આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસના અમાવસ્યાના દિવસે આવતું ગાય તુલસી વ્રતની કથા, પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને વ્રતની કથા. મિત્રો, આ ગાય તુલસી વ્રત શ્રાવણ માસની વદ અમાસના દિવસે કરવાનું હોય છે. આ વ્રત બહેનો પોતાના બાળકની રક્ષા માટે, બાળકોના દીર્ઘાયુષ માટે અને ઘરની સુખકારી માટે આ વ્રત કરે છે. આ વ્રતના દિવસે બહેનો સ્નાન આદિથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ગાય માતાનું અને તુલસી માતાનું ધૂપ, દીપ, કંકુ, ચોખા અને આરતી કરી પૂજા કરે છે અને ગાય તુલસી વ્રતની કથા સાંભળે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે. વ્રત કરનારે પીળા રંગના ત્રીસ શેરનો દોરો લઈ ત્રીસ ગાંઠ વાળવાની હોય છે. દોરાને ધૂપ દીપ કરી ગાય માતાનું અને તુલસી માતાનું સ્મરણ કરી દોરો ગળે બાંધવાનો હોય છે. આ વ્રતમાં લીલું અન્ન ખવાય નહીં કે લીલા વસ્ત્રો પહેરાય નહીં. ગાય માતાને ઘરની રોટલી કે ઘાસચારો ખવડાવી વ્રતનું એકટાણું કરાય છે. મિત્રો, આ હતું વ્રતની પૂજન વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહે. તેની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના, તેથી તેમની પુત્રી સગુણા પણ બચપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. ઉંમરલાયક થયા પછી સગુણાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલાં જ સગુણા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે એક કોળીના ઘરે જન્મી. કોળીનું નામ જાદવ હતું. તેની પત્નીનું નામ કાશી હતું. નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી જાતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘેર રૂપ રૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે એવી વાત થઈ. જાદવ અને કાશીએ પુત્રીનું નામ કમળા રાખ્યું. પૂર્વજન્મના ગયા તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી. ચારેય બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા વધવા લાગી. કોળી કોમના કમળાને લાયક વર મેળવો શક્ય ન હતું. જાદવ અને કાશી રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા. એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ અને તેથી એ એમની પાસે ગઈ અને કહ્યું કે બહેનો, મારે પણ આ ગાય તુલસીની પૂજા કરવી છે. ત્યારે ગામની કન્યાઓ કહે, તારાથી વ્રત કરાય નહીં, તું હલકી વરણની છે, તારો પડછાયો તુલસીમા પર પડે તો માજી વનમાં પધારી જાય, માટે તારાથી આ વ્રત થાય નહીં.
પેલી કોળી કન્યા કાલાવાલા કરવા લાગી કે બહેનો, હું પણ તમારી જેમ રોજ સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને પવિત્ર થઈ અને આ વ્રત કરીશ. જો તમે કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાવ, પણ મારી બહેનો, મને વ્રતની વિધિ બતાવો. ગાય માતા અને તુલસી માતા તો સૌના સરખા જ છે, એનામાં કોઈ પણ ઊંચ કે નીચ નથી. માટે મારા પર દયા કરી મને પણ વ્રતની વિધિ જણાવો. હુંય ગાય માતા અને તુલસી માતાનું વ્રત કરું, જેથી માતાજી મારી મનોકામના પૂરી કરશે. મા તો દયાની દેવી છે. આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી. છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી. તેને આ કોળી કન્યા પર દયા આવી અને તેણે ગાય અને તુલસી માતાના વ્રતની વિધિ બતાવી. કોળી કન્યા તો આનંદથી નાચતી અને કૂદતી પોતાને ઘેર ગઈ અને બીજા જ દિવસથી તેણે ગાય તુલસીના વ્રત લીધા. જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ એનું તેજ વધતું ગયું. આ જોઈ અને કોળીના સગાવહાલાને ડર લાગવા માંડ્યો. આ તો રાંકને ઘેર રતન પાક્યા, આપણાથી કેમ જતન થાશે? આટલી બધી સમજુ અને દેવના ચક્કર જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી? આમ અંદરો અંદર વાતો કરે છે, કોઈ તેને હેરાન કરતું નથી. પછી તો બધા ભેગા થઈ અને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું, બેટા, તું આમાં રહે અને ખુશીથી ભગવાનનું ભજન કર અને વ્રત વર્તોલા કર. ધર્મને સાચવ, તારા અસ્ત્રી ધર્મને સાચવજે. સમજુ અને ડાહી થજે, તારા કુટુંબને અને તારા કુળને તારવજે. આવી શિખામણ આપી. કોળી કન્યા તો તળાવની પાળે રહેવા લાગી. સ્વચ્છ અને સાદા કપડાં પહેરે છે. ગાય માતા અને તુલસી માતાની પૂજા કરે છે. તુલસી ક્યારે દીવો કરે છે અને એક વખતનું સાદું જમે છે. આમ કરતાં કરતાં ગાય માતા અને તુલસી માતાના વ્રત પૂરા થવા આવ્યા. ત્યાં એક દિવસ માતાજીની કૃપા ઉતરી. મોટા ગામના રાજકુંવર ફરતા ફરતા ત્યાં આવ્યો. કોળી કન્યા અને રાજાના કુંવરની આંખ મળી. પછી તો કુંવરે પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે, માટે તું મારી સાથે લગ્ન કર અને તને સુખી કર, સાથે તું પણ સુખી થા એવી મારી ભાવના છે. કોળી કન્યાએ કહ્યું કે એ કેમ બનશે? તમે તો રાજાના કુંવર અને હું તો કોળીની કન્યા, અમને કોઈ અડે નહીં, અમારાથી દૂર રહે અને તમે લગ્નની વાત કરો છો તો આ કેમ બને? પણ આ તો રાજાનો કુંવર, લીધી હઠ મૂકે નહીં, એને કોણ સમજાવે? એણે કહ્યું કે તું મને ગમે છે, માટે પરણું તો તને જ પરણું, હા કહે કે ના કહે. આમ કુંવરે હઠ પકડ્યો. ત્યારે કોળી કન્યા બોલી, જેવી ગાય માતાની મરજી.
અને પોતાની માને વાત કરી સમજાવી મનાવી લીધા. રાજકુંવર રાજીના રેડ થતો પોતાના ગામ આવ્યો. ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી બ્રાહ્મણને ભગવાનની સાક્ષી રાખી ગાય અને તુલસીના આશીર્વાદ લઈ લગ્નના ચાર ફેરા ફર્યા. પછી પોતાને ગામ ગયા. લગ્નની વાતને છુપાવી રાખી. આ તો રાજાનો કુંવર કહેવાય, તેથી કોઈ પૂછતું નથી. એમ ઘણા વર્ષો સુખ ચેનમાં પસાર થયા. રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાળે બેસી વાતો કરતા હતા. ત્યાં તેમની નજર ગામની કન્યાઓને ગાય તુલસીમાના વ્રત કરતી જોઈ અને રાણીને પોતાના આગળના દિવસો સાંભળ્યા કે ગાયમાના અને તુલસીમાના એક વખત વ્રત કર્યા હતા, મન માનતો રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ. લાવ ફરીથી આ વ્રત લઉં અને માતાજી કાંઈક મહેર કરશે. આમ વિચારી પેલી કન્યા પાસે ગઈ છે અને બોલી કે બહેનો, મારે પણ આ ગાય તુલસીના વ્રત કરવા છે. મેં અગાઉ આ વ્રત કરેલું, પણ એ વ્રતની પૂજન વિધિ હું ભૂલી ગઈ છું, માટે કૃપા કરી મને વ્રતની વિધિ કહો. પેલી કન્યાઓએ હોંશથી વિધિ કહી. રાણીજી શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવા. ત્રીસ દોરાની શેર લઈ પછી તેને પીળો રંગ કે હળદરવાળો કરી એને ત્રીસ ગાંઠો વાળવી અને દોરાને ગળામાં પહેરી હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં તુલસી માતાના નામનું મનમાં રટન રાખવું. આડોશ પાડોશમાં કોઈને બોલાવી વાર્તા કરવાની. કોઈ સાંભળવાવાળું ન હોય તો પીપળાના પાનને કહેવાની, સૂરજનારાયણની સાખે કહેવાની, તુલસી માના ક્યારે કહેવાની. લીલા લુગડા પહેરવા નહીં, લીલા શાકભાજી ખાવા નહીં, લીલા ઝાડના લીલા પાન તોડવા નહીં. અબીલ ગુલાલ ફળ ફૂલ અને ધૂપ લઈ ગાયમાં તુલસી માતાની પૂજા કરવી. દીવો કરવો, પછી પ્રસાદ ધરાવવો અને સૌને વહેંચવો. આવી રીતે ગાય તુલસીમાનું વ્રત કરવું. કોળી રાણી તો આનંદમાં આવી ગઈ. શ્રાવણ મહિનો આવ્યો છે, આખા નગરમાં વ્રત લેવાય છે, વ્રતનો મહિમા ગવાય છે, ગરીબ ગુરબાને દાન દેવાય છે. રાજાએ પણ અન્ન દીધા, વસ્ત્રદાન દીધા. આખા મહેલમાં ગાયમાં તુલસીમાના વ્રત લેવાયા. વિધિ મુજબ પૂજા થઈ, દાન દક્ષિણા દેવાયા. પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી અને રાણીને વ્રત ફળ્યા. જય ગાય માતા, જય તુલસી માતા. મિત્રો, ગાય માતાનું આ વ્રત અતિ ફળદાયી છે. ભગવાન વિષ્ણુને ગાય અતિ પ્રિય છે, તેમજ માતા તુલસી તેના પ્રિયમાં પ્રિય, અત્યંત એવા પ્રિય છે. આથી આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીની કૃપા આપણા પર બની રહે છે. આથી મિત્રો, પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું અને કોમેન્ટમાં જય ગાય માતા અને જય તુલસી માતા જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વીડિયો સાથે. જય ગાય માતા, જય તુલસી માતા.